જય ગિરનારી મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, જો નીચે ઉતરો છો મકાનથી ને જો ચાલવા નીકળો બહાર, હું તમને બતાવું જો બરફની મોજ લેવા. જો આ મકાન છે, આ દાદરેથી નીચો આવ્યો, જ આ અહીંથી આમને આમ નીકળો ને અહીં પીગો, જ આ બરફની મોજ જોઈ લ્યો. કેમ છે બરફની મોજ? ચાલુ છે ધીરે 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 ધીરે, ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે બરફનો. જુઓ દેખાઈશ, જો આમાં દેખાતો હશે થોડો થોડો બરફ પડે છે. આ બરફ જામી ગયો, એક એક ફૂટ જામી ગયો. જો આમાં જો આ આ બરફ અહીં રોડનો કાંઠે ચડાવી દીધો બરફ, એટલે વાહન હાલવામાં તકલીફ ના થાય. ને હું મોલ બાજુ નીકળો છું, આ બરફ ઉડે છે આમાં બધે, ઝીણો ઝીણો ચાલુ છે ત્યારે ને ભારી મજા આવે એમ છે હો બરફની. મિત્રો, આ વિડીયો જોઈને તમને એમ નહીં થાય કે હાલો થોડો થોડો બરફ લઈ આવીએ આપણે. આવો બરફ ખાવો હોય તો આવી જાઓ, ટિકિટ બુક કરાવી લ્યો. બીજું હું અહીંયા સામે હું અહીં એરપોર્ટે આવો, હું ધ્યાન રાખીશ, આવીશ સામો હું આવી જાઉં. મને ફોન કરો અને કોમેન્ટ કરો કે હું આજ ટિકિટ બુક કરાવી લઉં, બેસી જાઉં. પાંચ પંદર દી આવી જાઉં, ઘુમરો મારી જાઓ. જિંદગી આખી કામ તો કરવાનું જ છે મિત્રો, કામ તો ચાલ્યા જ રાખશે, બાકી મોજ છે. આવો તમે પાંચ પંદર દી રોકાઈ જાઓ ના બરફની મજા લઈ જાઓ. ખરેખર આવી જિંદગી વહી જાય, આવી મોજ નહીં મળે હો. જો આ બરફના ઢગલા આને કેમ છે, બાકી આ બધું પડ્યું. આમાં હાલવાની મજા આવે. જો આ જો કેવું લાંબુ લાંબુ દેખાય ને, જોવો આમ જો જો અહીં તો જો એટલો એટલો બરફ જામ્યો. જો આ સર્કલ બાજુ ભૂગવા આવ્યો છે, સામે સર્કલ છે. ખીલાવાળા બૂટ પહેરી ને નીકળી ગયો છું. ઠંડુ સારું છે, ઠંડુ છે. આજ સત્તર અઢાર માઇનસ છે. આ આ ગાડીઓ આવે છે, રોડ સાવ ચોખ્ખો કર્યો, એની માથે જો રેતી નાખી છે અને મીઠું નાખ્યું છે, એટલે થોડું થોડું ઓગળ્યું ને બાકી તો આ કાંઠે ચડાવી દીધો છે. જા પારા કરી દીધા, જા જો. હા, બરફની મોજ લેવી હોય તો આવો. હું તો સાચું કહું તમને મિત્રો, અહીંયા આવ્યા પછી તમારે ટેન્શન નથી, હું બેઠો, તમે એક જણા આવી જાઓ બરફની મોજ લેવા. બે ચાર મહિના, પાંચ પંદર દી, જેટલા દી તમારે રોકાવું એટલા દી. તો મિત્રો, જો આ સર્કલ આવી ગયું છે હવે. હવે સામે મોલ છે, મોલમાં જાઉં છું હું, નજીક જ છે અમારા ઘરની બાજુમાં, એટલે કાયમ રોજ એમાં વયો જાઉં, ચક્કર મારી આવું, બે કલાક ટાઈમ કાઢી આવું. તો મિત્રો, હવે આ વિડીયાને શેર કરજો ને લાઈક કરજો. કેમ કોમેન્ટ શેર કંઈ નહીં કરતા તો મને ખબર કેમ પડે કે તમે મારા વિડીયા જોવો કે નહીં? વિડીયા જોવો તો મિત્રો લાઈક આપો અને શેર કરો, બીજાને ખબર પડે કે આ મિત્ર એ વીડિયો મોકલો વાનો કેનેડાનો, એને બેઠા જોઈએ આપણે. જય ગિરનારી, હર હર મહાદેવ.